અંકલેશ્વર ભૂખ્યાને ભોજન સેન્ટર છ વર્ષ પૂર્ણ કરતા ધાબળાનું વિતરણ કરાયું હતું. કેક કાપી ભૂખ્યાને ભોજન સાથે ઠંડીથી બચવા માટે ધાબળાનું વિતરણ કરી અનોખી ઉજવણી કરી હતી.
છ વર્ષ પૂર્વે મિત્રો દ્વારા ભૂખ્યાને ભોજન પીરસવાના વિચાર સાથે અંકલેશ્વર પ્રતિન ચોકડી ખાતે ભૂખ્યાને ભોજન સેન્ટરની શરૂઆત કરવામાં આવી હતી, જે સેન્ટરને આજે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે છ વર્ષમાં લાખો ભૂખ્યાને ભોજન પીરસી તેમની ભૂખ મટાડી છે. આજે પણ રોજ સાંજે પ્રતિન ચોકડી પર ભૂખ્યાજનોને ભોજનની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી રહી છે. તો કોરોના કાળમાં લોકો ટિફિન તેમજ ફૂડ પેકેટનું વિતરણ કરી અનોખી સેવાકીય પ્રવૃત્તિ કરનાર ભૂખ્યાને ભોજન સેન્ટર દ્વારા છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં પ્રવેશ કરતા અનોખી ઉજવણી સ્વરૂપે ભૂખ્યાજનો સાથે ભોજન ચાલુ વર્ષે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક સભ્યો તેમજ સેવાભાવી દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, હું અતુલ મુલાણી. ભૂખ્યાના ભોજનની અમારી શરૂઆત સાતમી ડિસેમ્બર બે હજાર અઢારથી થયેલ હતી. મેં એટલે હું અતુલ મુલાણી, માંગીલાલભાઈ રાવલ અને આર એન શુક્લા, અમે ત્રણ મિત્રોથી આ શરૂઆત થયેલી હતી. તે પછી અમારી સાથે મંગલમ પરિવારના ભરતભાઈ પટેલ, હમ ટીવીના અસલમભાઈ એ બધા મિત્રોના સહયોગથી, દાનદાતાઓના સહયોગથી અમારું ભૂખ્યાનું ભોજન અવિરતપણે આજે છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષના મંગલ પ્રવેશમાં પ્રવેશ્યું છે. ખૂબ ખૂબ આભાર બધા દાનદાતા પરિવારનો.